ત્રીજું ચેપ્ટર. આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જા સામે. પદાર્થનું અલગીકરણ. હવે અલગીકરણ એટલે શું આપણે સમજ્યા હતા. શું કે કોઈ પણ બે પદાર્થો જ્યારે એકબીજામાં ભેગા થઈ જાય, બરાબર, તો એ બે પદાર્થોને અલગ કરવાની જે પ્રક્રિયા છે એને શું કહેવાય છે? અલગીકરણ. એ પદાર્થો તો ત્રણ પ્રકારના છે, આપણને ખબર છે: ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ અને વાયુ પદાર્થ. આજે આપણે ઘન પદાર્થની અલગીકરણની પદ્ધતિઓ આપણે જોવાના છે. એમાં સૌથી પહેલી પદ્ધતિ છે વીણવું. વીણવું, બરાબર. એમાં શું હોય છે કે જે કોઈ બે પદાર્થ, એવા બે પદાર્થો એકબીજામાં મિશ્ર થઈ જાય કે જેને આપણે સહેલાઈથી જોઈ શકતા હોય, આકારમાં કદમાં કેવા હોય? મોટા હોય, એને જેને આપણે સહેલાઈથી હાથ વડે અલગ કરી શકતા હોય, તો એવી પદ્ધતિને શું કહેવાય છે? વીણવું. બરાબર. ચલો, અહીંયા તમે જોશો તો ઘઉં છે, એમાં આપણે શું મિક્સ કર્યું? ચોખા. અને બીજું શું મિક્સ કર્યું આપણે? બાજરો. હવે જ્યારે મારે ઘઉં, ચોખા અને બાજરામાંથી આપણે ઘઉં ઘઉં અલગ કરવા છે, તો આપણે વણીને આ રીતના સહેલાઈથી અલગ કરી શકીએ. દેખાય છે ને? કારણ કે ઘઉં તમને દેખાઈ શકે છે, ચોખા પણ દેખાય અને બાજરો પણ દેખાય. એ રીતના જ્યારે આપણે ઘઉં માર્કેટમાંથી મમ્મી ઘઉં લાવે છે, બરાબર છે, તો આપણે સીધા એને ઘંટીએ દરાવા મૂકી દેતા નથી. તો સૌથી પહેલાં મમ્મી શું કરશે? એને એક થાળીમાં લઈ ને એમાંથી વણી વણીને જેટલા કાંકરા કે રેતી કે એવું કંઈક હશે એ ઘઉંમાંથી અલગ કરશે. તો આ પદ્ધતિને શું કહેવામાં આવે છે? વીણવું પદ્ધતિ. કઈ પદ્ધતિ કહેવામાં આવે છે? વીણવું. બીજી પદ્ધતિ છે અનાજનું છડવું. કઈ પદ્ધતિ? અનાજનું છડવું. હવે એમાં શું હોય છે કે જે અનાજના ડુંડા હોય, બરાબર, એ ડુંડા જે હોય એ લીલા હોય, એને સૌથી પહેલાં શું કરે? તડકામાં સૂકવી દે, એટલે આવા સુકાઈ જાય, બરાબર. પછી ઓછી માત્રામાં જો અનાજના ડુંડા હોય તો એને દરેક વ્યક્તિ પોતાના હાથ વડે જમીન ઉપર આમ કરીને પછાડે છે. જમીન ઉપર પછાડે એટલે જે કંઈ ડુંડામાં અનાજના દાણા હશે એ બધા શું થઈ જશે? બહાર આવી જશે, બરાબર. જ્યારે મોટી જથ્થામાં હોય અનાજના ડુંડા, તો પહેલાંના જમાનામાં લોકો શું કરતા હતા? જે બળદ હોય ને, એ બળદ વડે આ ડુંડાના જે દાણા છે એ અલગ કરતા હતા. હવે શું કરે છે? મોટા મોટા યંત્રોનો ઉપયોગ કરે છે, બરાબર છે. યંત્ર વડે આ અનાજના જે ડુંડા હોય એમાંથી અનાજને જે દાણા છે એને અલગ કરવામાં આવે છે. તો એ પદ્ધતિને શું કહેવામાં આવે છે? છડવું, અનાજનું છડવું, બરાબર. પછી ત્રીજી પદ્ધતિ છે ઉપણવું. કોઈ સુપડું લાવ્યું છે મેં કીધું?
છડવું પદ્ધતિમાં, અનાજના ઉપણવાની પદ્ધતિમાં કયા બે પદાર્થોને આપણે અલગ કરી શકીએ? કે એક પદાર્થ વજનમાં કેવો હોય? ભારે હોય. જ્યારે બીજો પદાર્થ વજનમાં કેવો હોય? હલકો હોય. આપણા મમ્મી લોકો જો ઘઉં કે ચોખા સાફ કરતા હોય, ચોખા સાફ કરતા હોય કે બાજરો કે જુવાર, બરાબર છે? તો ખબર સુપડું આવતું હતું, સુપડું, આ રીતનું સુપડું હોય, બરાબર છે? તો સુપડામાં શું કરે છે? અનાજ ભરે છે. પછી પવનની દિશા જે હોય એ પવનની દિશામાં આ રીતના સુપડાને હલાવે છે. એટલે અનાજના દાણા જે વજનમાં ભારે છે એ ક્યાં થશે? જમીન ઉપર ઢગલો થશે ને એમાં જે અનાજના જે હલકા કચરો છે, બરાબર, જે વજનમાં હલકો કચરો છે એ જે પવનની દિશામાં શું થશે? ઉડી જશે. અહીંયા ઉદાહરણ તરીકે જો આપણે લઈએ છીએ અહીંયા સિંગના દાણા, બરાબર? જ્યારે આપણે સિંગ ખાઈએ છીએ તો સૌથી પહેલાં આપણે શું કરશે? એના હાથ વડે આ રીતના મસરીશું, બરાબર? અહીં તમે જોશો તો સિંગ સાથે સાથે શું છે? સિંગના છોડા, ફતરા છે. એ વજનમાં કેવા હોય છે? હલકા હોય છે.
હલકા.
હવે આપણે એને ફૂંક મારીશું. ચલો કિશન, ફૂંક મારતો. ઉડી ગયા. હાથમાં શું રહી ગઈ? સિંગ.
સિંગ.
બરાબર છે? હવે એ સિંગ વજનમાં કેવી છે? ભારે છે.
ભારે.
અને ફોતરા વજનમાં કેવા છે?
હલકા.
એટલે પવનની દિશામાં ઉડી જાય છે. તો આ આપણી કઈ પદ્ધતિ જોઈ? ત્રીજી પદ્ધતિ. કઈ પદ્ધતિ જોઈ? ત્રીજી. કઈ પદ્ધતિ? ઉપણવું. અનાજ પદાર્થના અલગીકરણની ત્રીજી પદ્ધતિ ઉપણવું, બરાબર? એટલે આજે આપણે ત્રણ પદ્ધતિ જોઈ. પહેલી કઈ પદ્ધતિ જોઈ? વીણવું. બીજી કઈ પદ્ધતિ જોઈ?
છડવું.
છડવું. અને ત્રીજી કઈ પદ્ધતિ જોઈ?
ઉપણવું.
ઉપણવું. ખ્યાલ આવી ગયો? હવે આવતીકાલે આપણે જોઈશું ચારવું, બરાબર છે? જય શ્રી કૃષ્ણ.